ચાલો, ગુડ મોર્નિંગ મિત્રો, નમસ્કાર. તો બંધારણની અંદર મિત્રો આપણે ઓલમોસ્ટ એન્ડ સુધી પહોંચી ગયા છીએ. એમાં જે કોન્સ્ટિટ્યુશનલ બોડી છે મિત્રો, બરોબર છે, વૈધાનિક સંસ્થાઓ, બંધારણીય સંસ્થાઓ જે છે તેના વિશે આપણે માહિતી થોડી ઘણી મેળવી હતી, બરોબર. જે ઘણી બધી સંસ્થાઓ છે એમાંથી ઉપર છેલ્લું મિત્રો આપણે જેટલું જરૂરિયાત જણાય એટલી વસ્તુ કવર કરવાની છે, બરોબર. આજે થોડો સમયનો અભાવ છે મિત્રો, થોડું હું સ્પીડમાં ભણાવીશ, બરોબર છે. ચાલો, તો આપણે આજે શું સમજવાનું છે? તો કે ઇલેક્શન કમિશન, ચૂંટણી પંચ, બરોબર. એમાં એક જ અનુચ્છેદ મિત્રો કામનો છે જે આપણને ઓલરેડી આવડે છે. રાષ્ટ્રપતિની અંદર ભણી ચૂક્યા છીએ કે 324 મુજબ રાષ્ટ્રપતિ દ્વારા ચૂંટણી કમિશનરોની નિમણૂક કરવામાં આવે છે, બરોબર છે મિત્રો. ચાલો, તો એ એક જ અનુચ્છેદ કામનો છે અને એ જ અનુચ્છેદ આપણે અહીંયા ભણવાનો છે, બરોબર છે. બાકી બીજી ફેક્ટ જે વસ્તુ જે છે, જે પૂછાય કે સીધી, એના પર આપણે નજર કરીશું. તો મિત્રો હું એવી આશા રાખું છું કે આપ સૌએ નોટ બનાવી છે અને છેલ્લે સુધી બનાવશો પણ, બરોબર. આ એવું નથી કે આ lab tech, lab assistant, scientific assistant માટે જ કામ લાગશે, દરેક એક્ઝામ માટે આ બધી વસ્તુ કામ લાગવાની છે. કારણ કે બંધારણ ક્યાંય નથી પૂછવાનું એવું નથી, બધી જગ્યાએ 10, 15, 20 માર્કનું પૂછાશે તે, બરોબર. ચાલો, અનુચ્છેદ 324 મિત્રો, જેમાં છે ચૂંટણી પંચની સ્થાપના અથવા તો રચના, બરોબર. કયા અનુચ્છેદ મુજબ ચૂંટણી પંચની સ્થાપના થયેલ છે, રચના થયેલ છે? તો કે 324 મુજબ, બરોબર. મિત્રો એમાં સભ્ય સંખ્યાનો ઉલ્લેખ નથી, બરોબર, સભ્ય સંખ્યાનો ઉલ્લેખ નથી. એવું જરૂરી નથી અથવા તો એવું લેખિત નથી કે આટલા જ સભ્યો હોવા જોઈએ, એક મુખ્ય ચૂંટણી કમિશનર અને એ સિવાયના આટલા, એવું લખેલું નથી કે આટલા ફિક્સ નથી મિત્રો સંખ્યા, બરોબર છે. છતાં પણ અત્યારે સંખ્યા જે છે મિત્રો વાત કરીએ તો એક મુખ્ય ચૂંટણી કમિશનર અને બે અન્ય, કુલ થઈને 3 ઇલેક્શન કમિશનર થાય છે. મિત્રો આ આંકડો એકવાર તમે કન્ફર્મ કરો, હાલમાં અત્યારે જ કરી લ્યો, ગૂગલ પર સર્ચ કરી લ્યો ઇલેક્શન કમિશનર કેટલા છે આપણે ભારતમાં, બરોબર. તો એ સર્ચ કરો, મારો કદાચ આંકડો જૂનો હોઈ શકે છે, બરોબર છે. એકવાર કન્ફર્મ કરીને જો આમાં ફેરફાર હોય તો કમેન્ટ કરજો કે સર આટલા આવે છે, જે હું ગ્રુપમાં જાણ કરી દઈશ, બરોબર. 1 વત્તા 2 કુલ 3 ચૂંટણી કમિશનરો હોય છે, જેઓની નિમણૂક કોણ કરે છે? તો કે રાષ્ટ્રપતિ નિમણૂક કરે છે. કોણ કરે છે? રાષ્ટ્રપતિ નિમણૂક કરે છે. અનુચ્છેદ કયો? તો કે 324 મુજબ કરે છે. આ આપણને સૌ કોઈને ખબર છે મિત્રો, બરોબર છે. હવે આ ચૂંટણી પંચ જે છે ત્રણ વ્યક્તિઓનું એક આખું મંડળ કહેવાય, બરોબર છે. એમાંથી એનો મુખ્ય અધ્યક્ષ કોણ હોય છે? તેમના અધ્યક્ષ કોણ હોય છે? તો કે મુખ્ય ચૂંટણી કમિશનર. ત્રણ છે, એમાંથી એક જે છે મુખ્ય ચૂંટણી કમિશનર હોય છે અને બે જે છે અન્ય હોય છે, બરોબર છે મિત્રો. ચાલો, આ વસ્તુ થઈ ગઈ આપણા માટે મોસ્ટ આઈએમપી. હવે મિત્રો આપણે થોડીક અંદર ઉતરવાનો પ્રયત્ન કરીએ મિત્રો, તો મત વિસ્તારના સીમાંકન માટે મત વિસ્તારના સીમાંકન માટે. સીમાંકન એટલે મિત્રો એનું એનાલિસિસ કરવું, સમિતિ રિપોર્ટ બનાવવો, તેના વિશે દરેક શક્યતાઓ વિચારવી. જે મત વિસ્તારના સીમાંકન માટે એક આયોગ બનાવવામાં આવ્યો હતો. આ પ્રશ્ન પૂછાઈ શકે છે એટલે મેં તમને સીધો અહીં લખ્યો છે, જેનું નામ છે પરિસીમન આયોગ. શું છે મિત્રો? પરિસીમન આયોગ. મત વિસ્તારના મૂલ્યાંકન માટે અથવા તો સીમાંકન માટે પરિસીમન આયોગ જે છે એની રચના કરવામાં આવી હતી. આ આયોગની અંદર બે જે છે એ જજ હોય છે, મુખ્ય જજની વાત નથી કરતો, બે જે છે જજ હોય છે અને એ સિવાય 2 થી 7 અન્ય સભ્યો. આ આઈએમપી નથી, પરંતુ આ આઈએમપી છે. પરિસીમન આયોગ શા માટે? મત વિસ્તારના સીમાંકન માટે, કેટલા વિસ્તારની અંદર કેટલું મતદાન હોવું જોઈએ, બરોબર છે. લોકસભા હોય તો લોકસભા હોય કે વિધાનસભા, બધાની એક નક્કી કરેલી કે ભાઈ 10 લાખ એટલો વિસ્તાર, 10 લાખ એટલો વિસ્તાર એવું હોય, બરોબર છે. ચાલો, મત વિસ્તારના સીમાંકન માટે પરિસીમન આયોગની રચના કરવામાં આવી. હવે મિત્રો આ ચૂંટણી પંચ જે છે, ચૂંટણી પંચ જે છે દરેક પક્ષને માન્યતા આપે છે અને ચિહ્ન પણ આપે છે, બરોબર છે. દાખલા તરીકે આમ આદમી પાર્ટી હોય તો બરોબર એને સાવરણાની નું ચિહ્ન આપેલું છે અને એને માન્યતા આપેલી છે કે ભાઈ તમે કોઈ રાજકીય પક્ષ છો, તો એ કોણે આપી હોય? તો કે ચૂંટણી પંચ દ્વારા આપી હોય. પક્ષ જે છે તેને માન્યતા પણ આપે છે અને ચિહ્ન પણ આપે છે. કોણ? ચૂંટણી પંચ. આ પ્રશ્ન પૂછાઈ શકે છે મિત્રો, બરોબર છે. પરંતુ મિત્રો દાખલા તરીકે કોઈ આમ આદમી પાર્ટી વાળા કેમ ભાઈ અમારે સાવરણો નથી જોતો, બરોબર, તો ઈ બાબતમાં તે સુપ્રીમ કોર્ટમાં જે છે પડકારી શકે છે આ ચિહ્નને લઈને, બરોબર છે. ચાલો, ત્યારબાદ કોઈ સંસદ હોય અથવા તો વિધાનમંડળનો સભ્ય હોય, એ સભ્ય જે છે તે અયોગ્ય હોય, બરોબર, તો તેના માટે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને સલાહ આપે છે. કોણ? ચૂંટણી પંચ આપે છે. મિત્રો ચૂંટણી પંચ જે છે ચૂંટણી કરાવવા સિવાય આ બધા કાર્યો કરે છે, બરોબર. ચૂંટણી તો કરાવે જ છે, પરંતુ મત વિસ્તારનું સીમાંકન કરે છે પરિસીમન આયોગ દ્વારા, પક્ષોને માન્યતા આપે છે, પક્ષોને ચિહ્નની ફાળવણી કરે છે, બરોબર છે. સભ્ય જો અયોગ્ય ઠેરાય, બરોબર, તો તેના માટેની સલાહ કોને આપે છે? રાષ્ટ્રપતિને, રાજ્યપાલને, બરોબર છે મિત્રો. ચાલો, આ વસ્તુ સમજાઈ તો હવે આપણે આગળ ચાલીએ. દરેક મતદાન બૂથ પર જ્યાં જ્યાં આપણે મતદાન કરવા જઈએ ત્યાં એક ચૂંટણી અધિકારીની નિમણૂક જે છે જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા કરવામાં આવે છે. એક ચૂંટણી અધિકારી હોય, ઇલેક્શન એક ચૂંટણી અધિકારી હોય છે મિત્રો, બરોબર છે. જ્યાં આપણે મતદાન કરવા જઈએ છીએ ત્યાં જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા ત્યાં નિમણૂક કરવામાં આવે છે, બરોબર. મિત્રો આ જે છે ચૂંટણી પંચ જે છે કોની કોની ચૂંટણી કરાવે છે? તો બધા એમ કહે છે કે સર ચૂંટણી પંચ જે છે ને, બરોબર, તે લોકસભા અને રાજ્યસભાની ચૂંટણી કરાવે છે. તો રાજ્ય ચૂંટણી પંચ આગળ ભણવાની છે તે કોની કરાવશે? તો કે સર એ જે છે વિધાનસભા, વિધાન પરિષદ અને જિલ્લા પંચાયતની ને તાલુકા પંચાયતની ને એ બધી ચૂંટણી કરાવશે, પંચાયતની બધી, બરોબર. ના મિત્રો, એવું નથી.
આ ચૂંટણી પંચ, કેન્દ્રીય ચૂંટણી પંચ જે છે લોકસભાની ચૂંટણી કરાવશે, રાજ્યસભાની પણ ચૂંટણી કરાવશે અને વિધાનસભાની પણ ચૂંટણી કરાવશે. સ્થાનિક સ્વરાજ્ય એટલે કે જિલ્લા કક્ષાની અને તાલુકા કક્ષાની પંચાયતની ચૂંટણી હોય એ જે છે કોણ કરાવશે? તો કે સ્થાનિક સ્વરાજ સોરી રાજ્ય ચૂંટણી પંચ કરાવશે, બરોબર. માત્ર લોકસભા, રાજ્ય વિધાનસભાની જે છે એ ચૂંટણી પંચ, કેન્દ્રીય ચૂંટણી પંચ જે છે તે ચૂંટણી કરાવશે. આ ચૂંટણી પંચ કોની કોની ચૂંટણી કરાવશે? તો કે લોકસભાની કરાવશે, રાજ્યસભાની કરાવશે અને વિધાનસભાની પણ કરાવશે, બરોબર છે મિત્રો. ચાલો, આ વસ્તુ સમજાઈ ગઈ. હવે મિત્રો બધાથી પહેલા મેં ચૂંટણી પંચ વિશે માહિતી મેળવી કે શું શું કરવાનું. તો કે ચૂંટણી પંચ જે છે 324 મુજબ એની સ્થાપના થઈ છે. તેના સભ્યોની સંખ્યાનો કોઈ ઉલ્લેખ નથી, છતાં પણ 1 + 2 3 છે, જે તમારે કન્ફર્મ કરીને કમેન્ટ કરવાની છે, આટલા જ છે કે નહીં, બરોબર છે. આની નિમણૂક પણ રાષ્ટ્રપતિ કરે છે, 324 મુજબ છે, બરોબર છે. એના અધ્યક્ષ જે છે બે બીજા અન્ય હોય, એક મુખ્ય ચૂંટણી કમિશનર હોય એ પણ ખબર. પરિસીમન આયોગ દ્વારા મત વિસ્તારનું સીમાંકન કરે છે, બરોબર છે. માન્યતાને ચિહ્ન પણ ચૂંટણી કમિશનર સોરી ચૂંટણી પંચ આપે છે, બરોબર. સંસદ અને વિધાનમંડળની અંદર સભ્યોની અયોગ્યતા બાબતે જે છે રાષ્ટ્રપતિ અને ગવર્નરને સલાહ આપે છે અને દરેક મતદાન બૂથ પર એક ચૂંટણી અધિકારી હોય છે, જે જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા મૂકવામાં આવે છે. આ ચૂંટણી પંચ જે છે લોકસભા, રાજ્યસભા, વિધાનસભાની ચૂંટણી કરાવશે, જ્યારે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત જેવી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે છે તે કોણ કરાવશે? તો કે રાજ્ય ચૂંટણી પંચ, બરોબર છે મિત્રો. હવે હું ફોર્મ ભરવા જાઉં છું, બરોબર. તો મને 8 દિવસ જે છે ફોર્મ ભરવા માટે મળે છે. એક તારીખ આપે ત્યારથી 8 દિવસ સુધી મિત્રો ફોર્મ ભરવાનું. કેટલા? 8 દિવસ સુધી ફોર્મ ભરી શકું છું મિત્રો. આ 8 દિવસ ફોર્મ ભરાઈ જાય પછી મને 2 દિવસ આપશે મારું ફોર્મ પાછું ખેંચવા માટે. 8 દિવસ મને ફોર્મ પહેલી તારીખે તારીખ આપી, હાલો ભાઈ હવે તમે ફોર્મ ભરી શકો છો, તો 1 થી તે 8 તારીખ સુધીનો મને ટાઈમ મળશે ચૂંટણીમાં ફોર્મ ભરવા માટેનો, બરોબર છે. ત્યારબાદ 2 દિવસ જે છે 9 અને 10 તારીખ જે છે મને ફોર્મ પાછું ખેંચવા માટે ટાઈમ મળશે, 2 દિવસ પાછું ખેંચવા માટે. અને 10 તારીખથી લઈને મિત્રો પછી આગળ 11 થી લઈને 30 એટલે કે 20 દિવસ જે છે 20 દિવસ સુધી મને પ્રચાર કરવાનો સમય મળશે. મારી ચૂંટણી માટે હું પ્રચાર કરી શકું છું, બરોબર. હવે આ કુલ 30 દિવસ થયા મિત્રો. અને હવે જ્યારે ચૂંટણી હોય ને એના 48 કલાક પહેલા, કેટલા? 48 કલાક પહેલા પ્રચાર બંધ કરી દેવો પડે છે, એ નિયમ છે, બરોબર છે મિત્રો. ચાલો આ વસ્તુ પણ સમજાઈ ગઈ. 8, 2 અને 20 ફોર્મ ભરો, પાછું ખેંચો, પ્રચાર કરો, અને 48 કલાક એટલે પ્રચાર બંધ કરી દો. ચાલો મિત્રો આ બધી વસ્તુ કવર થઈ ગઈ. હવે મિત્રો થોડીક વાત કરીએ બાણેજ, જુનાગઢનું બાણેજ, JN એટલે જવાહરલાલ નહેરુ નહીં પણ જુનાગઢનું બાણેજ જે છે ત્યાં માત્ર ને માત્ર એક જ મતદાન થતું હતું આટલા વર્ષોથી. પરંતુ કરંટ અફેર્સ પ્રમાણે જોઈએ તો મિત્રો આ એક મતદાન વાળા જે ભાઈ કે કોઈ બીજા લેડીઝ હતા એ પણ હવે એક્સપાયર થઈ ગયા છે. સૌથી ઊંચામાં ઊંચું વિસ્તારની અંદર સૌથી ઊંચામાં ઊંચું મતદાન ક્ષેત્ર કયું? તો કે લદાખ. અને સૌથી નીચામાં નીચું તો કે લક્ષદ્વીપ, બરોબર છે? આ ઊંચું ને નીચું છે, બરોબર, બીજું કાંઈ નથી. લદાખ ઊંચું આવેલું ને એમ, ને લક્ષદ્વીપ નીચું ગણવામાં આવ્યું છે. આ વસ્તુ સમજાઈ ગઈ મિત્રો? ચાલો હવે મિત્રો રાજ્ય ચૂંટણી પંચની વાત કરીએ, જે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ કરાવતું હોય છે મિત્રો. 73મો બંધારણીય સુધારો 1992, આપણે આગળ પણ ભણી ગયા છીએ નાણાં પંચની અંદર, ભાગ 9, 143 કે મુજબ રાજ્ય ચૂંટણી પંચની રચના કરવામાં આવી છે. આટલું યાદ રાખી લેજો. આ કોની? જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ કરાવશે, બરોબર છે મિત્રો? પહેલા મિત્રો કેવું ચિઠ્ઠી પ્રથાથી ને એવી રીતે બધી ચૂંટણી થતી, પરંતુ હાલ હવે ઈવીએમ આવી ગયા છે. ઈવીએમ ઇલેક્ટ્રો વોટિંગ મશીન, બરોબર છે? ઇલેક્ટ્રો વોટિંગ મશીન અથવા ઇલેક્ટ્રિકલ વોટિંગ મશીન, બરોબર? ઈવીએમ એનો ઉપયોગ થાય છે. આ ઈવીએમ નો સૌથી પહેલા ઉપયોગ 1998 ની અંદર 12મી લોકસભાની અંદર કરવામાં આવ્યો હતો. શેમાં? 12મી લોકસભા 1998 ની અંદર કરવામાં આવ્યો હતો, આપણા જન્મની આસપાસ, બરોબર છે મિત્રો? જન્મ થયો ત્યારે જ ઈવીએમ આવ્યું હતું. ઈવીએમ 12મી લોકસભામાં 1998 ની આસપાસ પહેલી વાર ઉપયોગ કરવામાં આવ્યો હતો. મિત્રો એક્ઝિટ પોલ, એક્ઝિટ પોલ એટલે શું? હું મતદાન કરું છું, મતદાન કરીને બહાર આવું છું, ત્યાં મીડિયા વાળા ઊભા હોય, બરોબર? કે ભાઈ ચાલો તમે શેમાં મત દીધું, તમારા મત મુજબ તમારે શેમાં મત દેવો જોઈએ, પબ્લિકને શેમાં મત દેવો જોઈએ, બરોબર? કઈ પાર્ટી વિકાસ કરશે ને કઈ નહીં કરે, આ બધું જ્યારે હું એ મતદાન કરીને બહાર આવું ને એક્ઝિટ કરું ને મિત્રો, ત્યારે મારા પોલ પૂછવામાં આવે છે, તો એને એક્ઝિટ પોલ કહેવામાં આવે છે. પરંતુ મિત્રો 2009 થી એક્ઝિટ પોલ ઉપર સખત પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે, પરંતુ હાલે જ છે અત્યારે, કે છે પણ હાલે તો છે. એક્ઝિટ પોલ પર 2009 થી પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. પછી મિત્રો પેલા એવું હતું કે કોઈ વ્યક્તિ જે છે, બરોબર, તે ચૂંટણીનું ફોર્મ ભરે ને પછી એને કોઈ સજા થાય તો જેલમાં વયો જાય, છતાં પણ તે ચૂંટણી લડી શકતો હતો. પરંતુ મિત્રો હાલ જેલમાંથી ચૂંટણી લડવા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. ક્યારથી? તો કે 2013 થી જેલમાંથી ચૂંટણી બંધ. આ મેં મારી ભાષામાં લખેલું છે, બાકી આવા શબ્દો ના હોય. ત્યારબાદ મિત્રો 48 કલાક પહેલા મતદાન થવાનું છે, બરોબર છે? મતદાન થવાનું છે, આજે મતદાન થવાનું, તો આજથી 2 દિવસ પહેલાથી જ તે મિત્રો ઓપિનિયન પોલ, હવે ઓલું એક્ઝિટ પોલ હતું જે મતદાન કરીને પછી પૂછવામાં, આ મતદાન પહેલા પૂછવામાં આવે, બરોબર? મને પૂછવામાં તમે કોને મત દેશો, કાલે ચૂંટણી છે, પરમ દિવસે ચૂંટણી છે, બરોબર? તો લોકોને કોને મત દેવા જોઈએ, તો એ જ્યારે આપણને પૂછવામાં આવે તો એ ઓપિનિયન પોલ થઈ ગયો. તે 48 કલાક પહેલા ઓપિનિયન પોલ જે છે એ બંધ કરી દેવામાં આવે છે, પછી નહીં પૂછવાનું.
બરોબર છે મિત્રો? ચાલો, ત્યારબાદ ચૂંટણી વ્યવસ્થામાં સુધારા માટે, ચૂંટણી વ્યવસ્થામાં મિત્રો સમયે સમયે અલગ અલગ પ્રકારના સુધારા કરવામાં આવ્યા છે, જે આપણી વ્યવસ્થાને સુદૃઢ બનાવવા માટે હતા. પરંતુ તેના માટે અમુક વ્યક્તિઓના નેતૃત્વમાં સમિતિ બનાવવામાં આવી હતી. આ સમિતિના નામ માત્ર યાદ રાખવાના છે આપણે. એક છે તારા કુંડે સમિતિ. કેવી? તારા કુંડે સમિતિ છે. બીજું છે ગોસ્વામી સમિતિ. આ નામ યાદ રાખજો મિત્રો, તારા કુંડે સમિતિ અને ગોસ્વામી સમિતિ જે છે તે ચૂંટણી વ્યવસ્થામાં સુધારા માટે હતી. ત્યારબાદ મિત્રો હાલમાં જુઓ તમે, પુરુષો અને મહિલા બધા મતદાન કરે છે, પરંતુ મહિલાઓ પહેલેથી નતા મતદાન કરતા. મહિલાઓને મતદાનનો અધિકાર સૌ પ્રથમ 1926ની અંદર આપવામાં આવ્યો હતો. મિત્રો 1926માં સૌ પ્રથમ મહિલાઓને મતદાનનો અધિકાર આપવામાં આવ્યો હતો. IMP પ્રશ્ન છે, યાદ રાખી લેજો. બરોબર છે મિત્રો? ત્યારબાદ એક રિટર્નિંગ અધિકારી હોય છે, આના વિશે થોડુંક જાણી લેજો. રિટર્નિંગ અધિકારી હોય છે, લખી લેજો, આમાં જગ્યા નથી મારે એટલે. રિટર્નિંગ અધિકારીનું કાર્ય શું? તો કે ચૂંટણી ક્ષેત્રમાં ચૂંટણી માટે જવાબદાર. બરોબર છે? અમદાવાદ વિસ્તારની અંદર એક હોય રિટર્નિંગ અધિકારી, તો એની અંદર જેટલા વિસ્તારની અંદર જે કઈ ચૂંટણી બાબતે કાર્ય થતું હોય એના માટે જવાબદાર હોય છે અને પરિણામ પણ તે જ જાહેર કરે છે ચૂંટણીનું. કોણ? તો કે રિટર્નિંગ અધિકારી. કોણ? રિટર્નિંગ અધિકારી. મિત્રો ત્યારબાદ જો જેવી જ રીતે અહીંયા ચૂંટણી પંચ, કેન્દ્રીય ચૂંટણી પંચના અધ્યક્ષ ને અન્ય વ્યક્તિ નિમણૂક કોણ? રાષ્ટ્રપતિ કરે. એ રીતે રાજ્ય ચૂંટણી પંચના જે મુખ્ય ચૂંટણી કમિશનર હોય તેની નિમણૂક કોણ કરે? રાજ્યપાલ કરે. અહીંયા રાષ્ટ્રપતિ કરે અને અહીંયા કોણ કરે? રાજ્યપાલ કરે છે. બરોબર છે મિત્રો? ચાલો મિત્રો, તો આજ માટે આટલું જ. નોટ્સ બનાવી લેજો મિત્રો, યાદ રાખી લેજો બધું. બરોબર છે? આપણે યાદ રાખવાનું જ છે. તો વધારે સમય ના લેતા આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.